હાઈકોર્ટે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે આ કેસ માત્ર એક વ્યક્તિ કે ગામના ધર્માંતરણનો નથી, પરંતુ રાષ્ટ્રીય કક્ષાનો મોટો અને ખતરનાક ષડયંત્ર છે. કોર્ટે આ કેસમાં સામેલ તમામ આરોપીઓની ક્વોશિંગ પિટિશન એફઆઈઆર રદ કરવાની માંગ ફગાવી દીધી છે અને તપાસ તેમજ ટ્રાયલ પર સ્ટે આપવાનો ઇનકાર કર્યો છે. કોર્ટે જણાવ્યું કે તપાસ એજન્સીઓએ આ ષડયંત્રના મૂળ સુધી પહોંચવું જરૂરી છે, કારણ કે પ્રાથમિક પુરાવા પરથી સ્પષ્ટ થાય છે કે આ મામલો ધાર્મિક પરિવર્તન કરતાં પણ મોટો છે અને તેમાં સંગઠિત તત્વો સામેલ હોઈ શકે છે. હાઈકોર્ટે ભાગેડુ આરોપી અબ્દુલ આદમ પટેલ અંગે ગંભીર અવલોકન આપ્યું છે. કોર્ટે નોંધ્યું કે આ વ્યક્તિ એફઆઈઆર નોંધાયા પહેલા વિદેશથી પચીસ વખત ભારત આવ્યો હતો, પરંતુ એફઆઈઆર બાદ એકવાર પણ ભારત આવ્યો નથી. કોર્ટે તેના વર્તનને શંકાસ્પદ ગણાવ્યો છે. નવેમ્બર બે હજાર એકવીસમાં આમોદ તાલુકાના કાંકરિયા ગામના સાડત્રીસ કુટુંબો, સોથી વધુ લોકોએ ધર્માંતરણ કર્યું હતું. તપાસમાં ખુલ્યું હતું કે આ ધર્માંતરણ પૂર્વ નિર્ધારિત યોજના મુજબ કરવામાં આવ્યું હતું.
આ કાંકરિયાનું ધર્મ પરિવર્તનનો પ્રશ્ન એ ખૂબ ગંભીર અને હિન્દુ સમાજ માટે એક ષડયંત્રના ભાગરૂપે થયેલું એક આ વિષય છે. આ ધર્માંતરણમાં સૌથી પહેલી શરૂઆત ગામના જ એક વ્યક્તિ, જેને જે તે વખતે અજીત છગન વસાવા, જેનું ધર્માંતરણ કરીને એનું નામ રાખવામાં આવ્યું અબ્દુલ્લા અબ્દુલ અજી અજીજ પટેલ, એના માધ્યમથી સંપૂર્ણ ગામના બધા લોકોને લોભ, લાલચ અને અન્ય પ્રકારની માધ્યમથી ધર્મ પરિવર્તન કરવાની દિશા આપવાનું ષડયંત્ર બાકીના બધા લોકોએ હાથ ધર્યું. આ ધર્માંતરણની પ્રવૃત્તિઓમાં ઉત્તર પ્રદેશથી જે એક મોટું ધર્માંતરણનું રેકેટ હાથમાં આવ્યું હતું, એ રેકેટના મુખ્ય સૂત્રધાર ઉમર ગૌતમ અને સલાઉદ્દીન શેખ સાથે ભરૂચ જિલ્લાનો જ વ્યક્તિ અબ્દુલ્લા ફેફડાવાલા, જે હાલ લંડનમાં રહે છે, આ ત્રણેય લોકો ભરૂચના કાંકરિયા ગામની પણ મુલાકાત લઈ ચૂક્યા છે અને અહીંયા જે ધર્માંતરણની પ્રવૃત્તિ થઈ એની અંદર ફંડિંગથી માંડી અને બાકીની બધી જ ધર્માંતરણની પ્રવૃત્તિઓમાં એનો સીધો હાથ રહ્યો છે એવું પોલીસની ઇન્વેસ્ટિગેશનમાં પણ એ બહાર આવ્યું છે. આ ધર્માંતરણની પ્રવૃત્તિઓમાં ડૉક્ટર ઝાકીર નાયક, કે જેને ભારત સરકાર દ્વારા દેશ વિરોધી પ્રવૃત્તિ, આતંકવાદી જેવી પ્રવૃત્તિઓ અને ધર્માંતરણ જેવા પ્રવૃત્તિઓની અંદર આરોપી જે બન્યો છે અને આજે દેશ છોડીને ભાગી ગયો છે, તો એની પણ સીધી સંડોવણી એ રીતના છે આ કેસમાં કે સમી ગામના, પાટણ જિલ્લાના એક ગામમાં એક કાર્યક્રમમાં આણ કાંકરિયા ગામથી જ કેટલાક લોકોને ત્યાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં એમને ધર્માંતરણ કરી રહ્યા છે એ પ્રકારની ઘોષણા ત્યાં પણ થઈ હતી. તો આ ધર્માંતરણ એ ખાલી આમોદ કે ભરૂચ જિલ્લા નહીં, પણ એ ભારતના લેવલ પર અને આંતરરાષ્ટ્રીય લેવલ પર આ ધર્માંતરણની પ્રવૃત્તિઓ થઈ છે. આ ધર્માંતરણની પ્રવૃત્તિઓમાં જકાતના પૈસાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. બહેરીન જેવા વિદેશી સ્થાનો પરથી પણ ફંડિંગ આવ્યું છે અને એ જ ગામની અંદર આ જે પહેલો ધર્માંતરિત થયેલા વ્યક્તિના ઘરને ઇબાદતગાહમાં બદલી કરીને ચૌદ લાખથી પણ વધારે રૂપિયાથી એને બનાવવામાં આવ્યું છે, જે આજે પણ વર્તમાનમાં મોજૂદ છે. આ કેસમાં જે આ લોકોના તરફી, એટલે મુસ્લિમો તરફી, આ આરોપીઓ તરફી જે કેસની રજૂઆત કરનાર, કેસ લડનાર ઇકબાલ વોરા અને એના ભાઈ, આ બે લોકોના માધ્યમથી એમનો પણ આની અંદર આર્થિક લેવડ દેવડની અંદર સંડોવણી બહાર આવી છે. મુખ્ય જે એની અંદર ફરિયાદ કરનાર કે જેનું મૂળ નામ પ્રવીણ વસાવા કે પછી એનું ધર્માંતરણ કરીને સલમાન પટેલ કરવામાં આવ્યું હતું, એના નિવેદનમાં આ વકીલોના પણ નામ એ આર્થિક ગતિવિધિઓમાં લેવામાં આવ્યા છે. કુલ મળીને આખા ધર્માંતરણમાં હિન્દુ સમાજની સામે એક ષડયંત્રના ભાગરૂપે ગઝવાએ હિન્દ જેવા વિષયોને સિદ્ધ કરવા અથવા તે દિશામાં જવાના ઉદ્દેશથી કરવામાં આવેલી આ ગતિવિધિઓ છે. ધર્માંતરણ ક્રિશ્ચન ગતિવિધિઓથી થતું હોય કે ઇસ્લામ ગતિવિધિઓથી થતું હોય, પણ બંને માટે કોમન ફેક્ટર એ હિન્દુ સમાજ રહ્યો છે. એટલે હિન્દુ સમાજે ખૂબ ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે કે આવા પ્રકારના ષડયંત્રથી કેવી રીતે બચવું અને પોતાને આનાથી આપણે કેવી રીતે સુરક્ષિત રહી શકીએ. ધર્માંતરણ એ માત્ર આધ્યાત્મિક ઉન્નતિનો માર્ગ નથી આ લોકો માટે. ધર્માંતરણ એ પોતાની નિજી ષડયંત્ર માટે ઉપયોગમાં લેનારો આ એક વ્યવસ્થાનો ભાગ છે, જે હિન્દુ સમાજની સામે ષડયંત્રથી ચાલી રહ્યો છે.